હું વારે વારે જીવનમાં કહ્યા કરું કે મનુષ્ય જીવન એ રેલવે લાઈન નથી, મનુષ્ય જીવન એ ગંગાની ધારા છે. ક્યારેક જીવનમાં સુખ આવશે, ક્યારેક દુઃખ આવશે, ક્યારેક વિપત્તિ આવશે, ક્યારેક આનંદ હશે. આ આનાથી જીવન ભરેલું છે. કભી સુખ હૈ કભી દુઃખ હૈ, ઉસી કા નામ જીવન હૈ. ક્યારેક દુઃખ, ક્યારેક સુખ. રંગ બદલતા જાય જીવનના, રંગ બદલતા જાય, રંગ બદલતા જાય. જીવનનો એક રંગ નહીં રહે, રંગ બદલતા. તમને ખબર છે, સૂર્ય ઉદય ને સૂર્ય રંગ બદલાવે છે. સૂર્યનો ઉદય થાય ને એટલે સૂર્ય પીળો દેખાય, બપોર થાય એટલે સફેદ દેખાય, અને સાંજ પડે એટલે પાછો પીળો થઈ જાય. સંધ્યાને ઉષા કેરા રંગ આવે ને વહી જાવે. સૂર્ય સવારનો જુદો, સાંજનો જુદો, બપોરનો જુદો. સૂર્ય કલર બદલાવે છે. એ અમારા આપણા જીવનના રંગ બદલશે, એક રંગ નહીં રહે. ક્યારેક સુખનો રંગ, ક્યારેક દુઃખનો રંગ, ક્યારેક પ્રકાશ તો ક્યારેક અંધારું. એક વસ્તુ યાદ રાખજો, તમે જો ભ્રમમાં હો કે બધાય દિવસો સરખા ઉગશે તો તમે ભ્રમમાં છો, વહેમમાં છો. જીવનના બધાય દિવસો સરખા નથી સાહેબ. આપણા જીવનમાં ઘરમાં કિલોલ કરતા હોય, આનંદ કરતા હોય, ઓચિંતાના સમાચાર આવે અને ઘરમાં બધાય રડવા માંડે. આનાથી આ જીવન ભરેલું છે, દુઃખથી જીવન ભરેલું છે. પણ દુઃખ નહીં સુખ માની લઈએ કે જીવનમાં આવું જ બધું હોય, એને પચાવી લે, એ વ્યક્તિ જીવન જીવી શકે. આમાં ક્યારેક વનવાસય મળે અને આમાં ક્યારેક રાજભવનય મળે.
યાદ રાખજો, ક્યારેક ધનના ઢગલા થઈ જશે અને આખી દુનિયા તમને બથ ભરશે. તમારા સામે જે નહીં બોલતા હોય એ તમને પગે લાગશે, તમારા સામે સંબંધ બાંધશે, તમારી હાય આ કરશે, નાય ના કરશે. એક દી તમે બથમાં નહીં હમાવ, આખી દુનિયા તમને પ્રેમ કરશે, ધનના ઢગલા હશે અને તમારો મસ્તકનો મુકુટ આકાશને અડતો હશે, એટલી તમારી મોટાઈ હશે. સાહેબ યાદ રાખજો, ત્યારે ધીરજ રાખજો, એક દી બધું વેચાઈ જાય ને તમે ઝૂંપડીમાં આવી જાઓ. આ જિંદગી છે. એટલે કવિ લખાય છે, નૃપ બને છે અહીં ભિખારી. સાહેબ, રાજા ક્યારે ભિખારી બની જાય એ કેવું નહીં. જીવનમાં ક્યારેય અહંકાર ન કરવો. કોઈ આપને પ્રેમ કરતો હોય, કોઈ આપને બોલાવે તો એને હાથ મિલાવવા, એને ગલે લગાવો, બધા સામે સંબંધ રાખજો. તમને આકાશને ભલે તમે આરા મસ્તકના મુકુટ અડતા હોય, તમારી મોટા એટલી બધી હોય, પણ કોઈ સામે સંબંધ બગાડતા નહીં. આ જ સમાજ પાછો તમને કામ લાગશે. અને પરમાત્માને પ્રાર્થના કરજો કે મને એટલી ઊંચાઈ ન દેતો કે જે ઊંચાઈથી મને કોઈ માણસ નીચો નાનો દેખાય, એટલી ઊંચાઈ ન આપતો. નૃપ બને છે અહીં ભિખારી અને રંક બને છે રાય. સુદામા કૃષ્ણને મળવા ગયા હતા ત્યારે એની પાસે શું હતું? લાકડી હતી અને તૂટેલી પોતળી હતી અને પગમાં પહેરવા ચંપલ નહોતા. આંખું ઊંડી ઉતરી ગઈ હતી, ખભા ઉપર જનોઈ હતી, પૌવાની પોટલી હતી. આ દુનિયામાં આવો કોઈ ગરીબ બ્રાહ્મણ ન હોય, આટલી ગરીબી. ક્યારે? પોરબંદરથી દ્વારકા જતા હતા ત્યારે પણ ખાલી પૌવાની એક જ મુઠ્ઠી ભગવાન કૃષ્ણએ મુખમાં મૂકી, ત્યાં ઇન્દ્ર કરતાં વધારે સંપત્તિ આપી દીધી. જ્યારે પાછા વળતા હતા ને દ્વારકાથી પોરબંદર જતા હતા ત્યારે આ દુનિયાના રાજા સુદામા પાસે ટૂંકા પડતા હતા, એટલી સમૃદ્ધિ કૃષ્ણએ આપી દીધી. રંક બને છે રાય. ગ્રહો જીવનના ક્યારે બદલાઈ જાય કંઈ નક્કી નથી. જગતમાં કોઈને નાના ન સમજતા. જેને આપણે નાના સમજીએ છીએ એનો ક્યારે દીવ વળે અને એ ગરીબ માણસ ક્યારે રાજા બની જાય કહી ન શકાય. ક્યારેક બથમાં ન હમાય, ક્યારેક મુઠ્ઠીમાં સમાઈ જાય.